હું થરાદ ડિવિઝન, જિલ્લો બનાસકાંઠાના ડીવાયએસપી આથી થરાદ વિસ્તારની જાહેર જનતાને તેમજ ગુજરાતની જાહેર જનતાને એક નમ્ર અપીલ કરું છું કે અમારા થરાદ પોલીસ સ્ટેશનના એક ગુના છે, જે ગુનાની અંદર આરોપીને નામદાર કોર્ટમાંથી પણ વોરંટ મળેલું છે, પરંતુ આ આરોપી જે હું આપને બતાવી રહ્યો છું, આ આરોપી અમારી પકડથી દૂર છે અને નાસ્તો ફરતો છે. તો જાહેર જનતાને વિનંતી કરવામાં આવે છે કે આ આરોપી વિશે માહિતી આપો. આ આરોપીનું નામ છે વિપુલભાઈ શિવાજીભાઈ ઠાકોર. તે લાખણી તાલુકાનો વતની છે અને ખાસ કરીને જાહેર જનતાને અમે એ અપીલ કરીએ છીએ કે આ આરોપી છે તે મજૂરી કામ કરે છે અને ખાસ કરીને ખેતરમાં જે ખેતરો હોય છે તે ભાગે વાવવા અથવા ખેતરમાં મજૂરી કામ કરીને રોકાઈ જાય છે. માટે આ આરોપી એક નાબાલિગ દીકરીનું અપહરણ કરીને લઈ ગયેલ છે. જેથી આ આરોપી જો તમારા ખેતરે કે તમારે ત્યાં કોઈ આવા ફોટામાં જણાવેલ વ્યક્તિ તમારે ત્યાં કામ કરતો હોય તો તરત જ અમને જાણ કરો, ગુજરાત પોલીસને જાણ કરો, થરાદ ડિવિઝન, થરાદ ડીવાયએસપી સાહેબ, થરાદના પોલીસ ઇન્સ્પેક્ટર અને કંટ્રોલ રૂમ બનાસકાંઠાને પણ જાણ કરો, જેથી કરીને આ આરોપીને અમે તાત્કાલિક પકડી શકીએ. આ આરોપી ઘણા સમયથી નાસ્તો ફરતો છે, માટે ફરીથી વિનંતી કરું છું કે આ ફોટામાં બતાવેલ આરોપીને તમે પકડવામાં મદદરૂપ કરો. આ આરોપી વિશે જે કોઈ જનતા અથવા જે કોઈ વ્યક્તિ માહિતી આપશે તેનું નામ ગુપ્ત રાખવામાં આવશે, ક્યાંય જાહેર કરવામાં નહીં આવે. માટે ફરીથી જનતાને વિનંતી છે કે આ આરોપી પકડવા માટે તમે પોલીસને મદદરૂપ થાઓ.